નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાંડવી. આ ખાંડવી આપણે નવી રીતે અને સરળ રીતે બને તેવી બનાવીશું. તો ચાલો બનાવીએ કૂકરમાં ખાંડવી. એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. આ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. ત્યાર પછી જે વાટકીના માપથી મેં ચણાનો લોટ લીધો હતો એ જ વાટકીના માપથી એટલું જ મેં દહીં લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈએ. ત્યાર પછી મરચાં આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર અને 5 ચમચી હિંગ. ત્યાર પછી જે વાટકીના માપથી લોટ અને દહીં લીધું છે તે જ વાટકીના માપથી આપણે પાણી લેશું. 2 વાટકી, બીજી વાટકી, એક વાટકી દહીં, 2 વાટકી પાણી અથવા છાશ, પાણી ના લેવું હોય તો, અને એક વાટકી ચણાનો લોટ. ત્રણેય વાટકી સરખી રાખવાની, એક જ સરખું વાટકીનું માપ રાખવાનું. ત્યાર પછી આપણે વિસ્કરની મદદથી અથવા બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લેવાનું છે, એટલે ગાંઠા ના રહે. આ વિસ્કર હોય તો આની મદદથી, નહીં તો બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લેવાનું. બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરું છું. મેં બ્લેન્ડરની મદદથી એકદમ સારી રીતે ગાંઠા ભાંગી અને બેટરને બ્લેન્ડ કરી લીધું છે. જુઓ, આ બેટરમાં ગાંઠા ન રહેવા જોઈએ. જુઓ, એકદમ લમ્સ ફ્રી બેટર તૈયાર થઈ ગયું છે. આમાં મેજરમેન્ટ યાદ રાખવાનું છે. એક વાટકી ચણાનો લોટ હોય તો તેની સામે એક વાટકી દહીં અને 2 વાટકી પાણી, અને પાણી ન લેવું હોય તો છાશ, અથવા દહીં ન લેવું હોય તો 3 વાટકી છાશ પણ લઈ શકાય. અને બેટરને સારી રીતે આ રીતે ચમચાની મદદથી પણ જો લમ્સ રહી ગયા હોય ને તો એકદમ લમ્સ કાઢી નાખવાના આ રીતે. અથવા જ્યારે તમે દહીં નાખો ને ત્યારે પહેલાં વિસ્કરની મદદથી ગાંઠા ભાંગી લેવાના અને ત્યાર પછી દહીં કે છાશ નાખવાની, તો બ્લેન્ડરની પણ જરૂર પડતી નથી.
પછી આ બેટરને આપણે ગાળી લઈશું, જેથી આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે ને તે અથવા થોડા ગાંઠા હોય તો અંદર ના આવે અને આપણી ખાંડવી એકદમ સ્મૂથ બને. જુઓ, આદુ મરચાંની પેસ્ટ અંદર ન જાય પણ તેની ફ્લેવર આવી જાય એટલા માટે આપણે એડ કરેલું છે, એટલે ગાળી લેવાનું. બેટરને ગાળી લીધા પછી હવે આ તપેલીમાં આપણે ટ્રાન્સફર કરીશું. આ ખાંડવી કુકરમાં બનવાની છે, એટલે કુકરમાં મેં પાણી મૂકેલું છે, જુઓ, અને ગેસને શરૂ કરેલો છે. હવે પાણીની અંદર આપણે આ સ્ટેન્ડ મૂકી દઈશું અને તેની ઉપર આ તપેલી મૂકી દઈશું. હવે તપેલીને આપણે ખુલ્લી નહીં રાખીએ પણ ઢાંકી દઈશું, જેથી જ્યારે વિસલ વાગે ને ત્યારે જે નીચેનું પાણી હોય ને અંદર ના પડે. અને હવે આપણે ઢાંકી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી અને 6 થી 7 સીટી આપણે થવા દઈશું. કુકરમાંથી તપેલી બહાર કાઢી લીધા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. જુઓ, વિસ્કરની મદદથી સારી રીતે આપણે ચલાવી લઈએ. હલાવવાની ઝંઝટ વગર અને ઓછી મહેનતે બનતી આ ખાંડવી છે. તમે જો આ રીતે ખાંડવી ન બનાવતા હોય તો ચોક્કસ બનાવજો. મેં ઓરિજિનલ ખાંડવીની રીતનો વિડીયો પણ ચેનલ પર મૂકેલો છે, જેને તમે જોઈ શકો છો. હવે આપણે વાર કરવાની નથી. જુઓ, આટલું બેટર આપણે રાખવાનું છે. જો તમને એવું લાગે તો થોડું નરમ બેટર છે તો 1-2 સીટી વધારે વગાડી લેવાની. હવે આપણે થાળી લઈશું અને તેમાં આપણે તેલને ફેલાવી દઈશું.
અને તરત જ આપણે આ ગરમ ગરમ બેટર છે તેને થાળીમાં પાથરી દેશું. આ રીતે તાવેથાની મદદથી ફેલાવી દેવાનું છે. જેવી જાડી કે પાતળી રાખવી હોય એ રીતે ફેલાવવાનું. જુઓ, સારી રીતે થાળીમાં ફેલાવી દેવાની છે. થાળીમાં આ રીતે ફેલાવી દીધા પછી હવે આપણે આ ખાંડવીને ઠંડી થવા દેવાની છે. ત્યાર પછી કાપા કરવાના છે અને ખાંડવીના રોલ બનાવવાના છે. બધી જ ખાંડવી આ રીતે આપણે થાળીમાં પાથરી દઈએ. થાળીની આગળ અને પાછળ બંને સાઈડમાં આ રીતે પાથરી લીધી છે. હવે આપણે ઠંડી થવા રાખીશું. ખાંડવી ઠંડી થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. એક તડકા પેનમાં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરી દઈએ. રાઈ થોડી વધારે એડ કરવાની, ખૂબ સરસ લાગે. ત્યાર પછી હિંગ ઉમેરી દઈએ અને લીલા મરચાંના લાંબા ટુકડા એડ કરી દઈએ. ગેસને આપણે બંધ કરી દઈએ. ખાંડવી ઉપર રેડવાનો વઘાર તૈયાર થઈ ગયો છે. જુઓ, ખાંડવી ઠંડી થાય એટલે હવે આપણે શેપ આપવા માટે કાપા પાડી લેવાના છે. વચ્ચેથી પણ આપણે એક કાપો કરી લઈએ. હવે આપણે ઉખેડી લઈએ. જુઓ, કેટલી સહેલાઈથી ખાંડવી ઉખડી રહી છે. એકદમ સરસ, ઓછી મહેનતે અને ઝટપટ બનતી, હલાવવાની ઝંઝટ વિનાની આ ખાંડવી છે.
હવે આપણે નાના ટુકડા કરવા હોય તો આ રીતે કરી શકાય. જુઓ, એકદમ પરફેક્ટ માપ સાથેની ટેસ્ટી અને મજેદાર આપણી ખાંડવી કુકરમાં તૈયાર થઈ ગઈ છે. બધી જ ખાંડવીને આપણે થાળીમાંથી ઉખેડી લીધી છે અને શેપ આપી દીધો છે. હવે આપણે સર્વિંગ કરીશું. ખાંડવીને મેં નાના ટુકડાઓમાં કાપી લીધી છે અને સર્વિંગ પ્લેટમાં મૂકી દીધી છે. મને નાના ટુકડા પસંદ છે, અમને તમને મોટા પસંદ હોય તો મોટા પણ રાખી શકો છો. હવે આપણે વઘાર રેડીશું. કોપરાની છીણ સરસ લાગે છે. ખાંડવીમાં કોપરાનું ખમણ કે છીણ હોય ને તો બહુ સરસ લાગે, ટેસ્ટ જ બદલી જાય આખો. અને ત્યાર પછી ઉપરથી આપણે તૈયાર કરેલો વઘાર રેડીશું. તૈયાર થઈ ગઈ છે ઓછી મહેનતે અને હલાવાની ઝંઝટ વિના કૂકરમાં ખાંડવી. કૂકરમાં ખાંડવીનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને ચોક્કસ જણાવજો. અને હા, તમને આ વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે. Thanks for watching.